સમસ્ત કિયાડા પરિવાર આયોજિત આ પવિત્ર માહોલમાં ભાગવત સપ્તાહ વ્યાસપીઠ ઉપર બિરાજમાન આચાર્ય શ્રી કૌશિક દાદા, આપ સૌ કિયાડા પરિવારના વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો અને યુવાન મિત્રો, આ ચૈત્રી નવરાત્રિના પવિત્ર દિવસોની અંદર કિયાડા પરિવાર એક આવું સરસ પવિત્ર આયોજન કરે તે બદલ સમસ્ત કિયાડા પરિવારને મારા લાખ લાખ અભિનંદન પાઠવું છું. આમ તો કિયાડા પરિવારથી રાજકોટમાં પણ આમાં ઘણા પરિચિત છે. તમારું કાંઈ પણ આયોજન એવું કોઈ દી નાનું હોય ને હંમેશા મોટું જોઈએ. આવા નાના ગામની અંદર આ કિયાડા પરિવારે આવડું મોટું આયોજન કરી અને તમે સાબિત કર્યું છે કે તમે સંગઠિત છો અને એક સાથે મળીને આપ સૌ કામ કરો છો. ત્યારે મા ખોડલને પ્રાર્થના કરું છું કે આવા જ કાર્યો સંગઠનના અને આપણા સમાજ સુધી સારો સંદેશો પહોંચાડવામાં આપ સૌને મા ખોડલ ખૂબ પ્રેરણા આપે એવા મા ખોડલના ચરણોમાં પ્રાર્થના કરું છું. ફરીથી આ ચૈત્રી નવરાત્રિના પરમ દિવસોની અંદર આપ સૌને મારા જય મા ખોડલ, જય શ્રી કૃષ્ણ.